જય શ્રી રામ મિત્રો તો નવા કોલ વિવાદ આવ્યો તમે સાંભળીને તમે પણ ચોકે જશો જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને કરવાનું ભૂલતા નહીં હા બોલો બોલો એટલે શું કરવાનું છે હવે હે શું કરવાનું છે એક્સપોઝ કરવાનું છે વ્યક્તિ નિર્દોષ હતો એમ એ વ્યક્તિ નિર્દોષ હતો એમ એક્સપોઝ કરવાનું છે એમ તમને ખબર ને છ મહિના પહેલાં છ મહિના થઈ ગયા ને હવે ચુકાદો આવ્યો એના તમને ખ્યાલ જ હશે કેસ લડતા તો નથી ખબર

એમ નહી આ તો બધું નોર્મલ છે કદાચ લવ લફડું વાત ગમે તે નોર્મલ છે તમે એને સમજાયું વસ્તુ અલગ છે પણ આજે એની જિંદગી બગડી ગઈ ને પણ એ ઉંમર જ એવી છે એમ કઉ છું એ ઉંમર જ એવી છે એમાં કઈ એનો વાક નથી બરાબર વાક તો બેઉ નો કેવાય ચલો રીધિ નો વાક કેવાય ને એનો વાક કેવાય હાલો તમે કરો છો એની ઉંમર હજી પણ એ નાની છે એમ છું કે હું સાંભળો તમે એના માટે માટે જે હવે આના એની જે નાની ઉંમર માં જે બનાવ બન્યો ને આપડે છોકરાને પંદર વીસ વખત સમજણ પાડી છોકરો એના મામા ને બી મને ફોન પર વાત કરાઈ કે હવે નહીં કરે હવે નહીં કરે એવું લગભગ આઠ દસ વખત એનાથી થયું પણ એ છોકરો છેક છેલ્લે એટલે સુધી પહોંચ્યો તમને ખબર હતી ટ્યુશન ખોટી પડે રિદ્ધિ તમારે પૂછવાનું હવે તમારે તમારે શું ઈચ્છા છે શું કરવું છે લાઈવ કરવું છે જે વ્યક્તિ ની ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે વાક શું વાક તો બંને નો હતો ન્યાય માટે ખબર છે સંબંધ નહીં સંબંધમાં કેવું છે ખબર છે સંબંધમાં મારો સગો બાપ હોય ને તો એને ખોટો હોય તો એને એ વસ્તુ તો કવ જ કે પપ્પા તમે અહીંયા ખોટા છે છો છોકરીની અત્યારે આગળ ભવિષ્યનું ભવિષ્ય ભવિષ્ય કેવાય છો તમારા માટે મેં ક્યારે બોલ્યું નથી તો એમ તો પછી તમારે આવી રીતના એને સમજાવો તો પ્રેમથી બરાબર સમજી જાત બરાબર પણ આવી રીતના એને કોસ્કો હેઠળ આ બધી કલમો લગાવી મામાને ને બધાને એને તમે પૂછો ભાઈ તને પ્રકાશભાઈ એક વાર સમજાયો પણ જનરેશન જનરેશન ને જ એવી છે કે કોઈ પણ પ્રેમ પ્રકરણ હોય તો ન સમજે એને સમજાવવાનો હોય એ અઢાર વર્ષથી નાની ઉંમરનો નથી એ પણ એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પણ ત્યારે એની ઉંમર નથી ને ત્યારે એની ઉંમર એટલી નથી કઈ નહી ચલો હવે બેન તમને બેબી નાની હતી એ બી નાનો જ હતો ને એને ક્યાં ખબર પડતી હજુ એ છોકરાની ઉંમરે એટલી બધી નથી ને સમજો જન્મ તારીખ નો દાખલો નાખી દઉ એવું નથી બેન બરાબર તો એની બિચારા એટલી સજા કઈ પી આટલું બધું કર્યું છોકરા એની ઇજ્જત ગઈ એટલે એટલે એનો બિચારા ઘર બાર બચારો દૂર રહ્યો એટલું જેલ કઈ પી એને તો આ બધું વસ્તુ ખોટી પડે ને તમને એટલે કોઈ થોડીક દયા ના કે અમારી દીકરીની ઇજ્જત જાય આની અંદર કોઈ પણ છોકરા હોય આલો બે ની ભૂલ હોય એકની ના હોય તાલી કોઈ દિવસ એકાથે પડે એમ મને કયો હાલો હા ભૂલ બેઉ થી થઈ હતી તો બેઉને ને કેવાનું હોય આજે એકને ના કેવાનું હોય કે બધી વાત સાચી છે પણ આજે તો એ વ્યક્તિ તો ભોયગું ગયું પછી નિર્દોષ છૂટ્યો ને આજે નામ જ નહીં નામ લેવાનું સવાલ નહીં જે વર્ષ વ્યક્તિ ભોયગું ગયું ને એ મહત્વનું છે વગર વાકે જે વ્યક્તિએ ભોયગું ગયું ને એ જોવાનું હોય આપડે વાક તો વાક તો પ્રેમ પ્રકરણ નો હતો ને તો પ્રેમ તો કોઈ પણ ગમે ત્યારે થઈ જાય હાલો હું છું તો મને ઈ થઈ જાય કદાચ પણ એવું કોઈ એવો ધર્મ ને કાસ્ટ જોઈને જો પ્રેમ કરતા હોય ને હા પણ તો એને પ્રેમ થી સમજાવવાનું હોય આનું કોઈ પણ નિવારણ પ્રેમ થી લાવવાનું હોય કેસ કબાડા થી તમે તો કઈ વાંધો ને રૂબરૂ મળીએ છો કે પ્રોબ્લેમ હોય સજા નથી કાપીને કે તમને થોડો પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમ એને પડ્યો છે ને હું તમને રિક્વેસ્ટ કરું છું રિદ્ધિ ની આગળ ઉંમર હવે આગળ એને ભવિષ્યની ભવિષ્યની છે એમની તમારી છોકરીની તમને છે કોક કોકના દીકરાનું ભવિષ્ય ન હોય બેન માફ કરો તો સારું બેન એને એને એનું કોઈ ભવિષ્ય નતું એનું ભવિષ્ય તો બગડી જુ ને ઓલરેડી હું તમને હાથ જોડીને માફી માંગુ છું બેન માફી આવે તમારો શું કેવું છે કોમેન્ટ બોક્સ માં જરૂર